સંવેદનશીલ મુદ્દાને રજૂ કરતી ફિલ્મ "ભારત મારો દેશ છે" ગુજરાત સ્ટેટ એવોર્ડ્સ બે હજાર એકવીસમાં છ એવોર્ડ સાથે સન્માનિત કરવામાં આવી. વિચરતી વિમુક્ત જાતિ માટે કાર્યો કરતા મિત્તલબેન પટેલના પુસ્તક પર આધારિત છે આ ફિલ્મ. ઉમદા કાર્યકર મિત્તલબેન પટેલના પુસ્તક "સરનામા વગરના માનવીઓ" પર આધારિત ગુજરાતી ફિલ્મ "ભારત મારો દેશ છે" ને તાજેતરમાં ગુજરાત સરકાર દ્વારા યોજાયેલ ગુજરાત સ્ટેટ એવોર્ડ્સ બે હજાર એકવીસમાં છ એવોર્ડ્સ મળ્યા છે. મિત્તલબેન હંમેશાથી વિચરતી વિમુક્ત જાતિ માટે કાર્યો કરતાં આવ્યાં છે. આ જાતિના લોકો એક જગ્યાએથી બીજી જગ્યાએ વિચરતા રહે છે, તેમની પાસે એ પણ પુરાવો હોતો નથી કે તેઓ ભારતીય છે. મિત્તલબેને આ જાતિના લોકોની વ્યથાઓ અને કથાઓ પોતાના પુસ્તકમાં રજૂ કરી છે અને આ સમગ્ર બાબત કવચ કુંડળ મીડિયા પ્રોડક્શનના બેનર હેઠળ બનેલ "ભારત મારો દેશ છે" ફિલ્મમાં ખૂબ જ સુંદર રીતે કંડારવામાં આવી છે. આ સુંદર વિષયવસ્તુને લોકો સુધી પહોંચાડવાનું કામ યુવા નિર્માતા ક્રિષ્ના શાહે કર્યું છે. ક્રિષ્ના શાહ સાથે તેમના પિતા સંજય શાહ જેકી એ પણ આ ફિલ્મને યોગ્ય ન્યાય આપવા માટે ઘણું કાર્ય કર્યું છે. ઉપરાંત લેખનકાર્ય અને ફિલ્મનું દિગ્દર્શન ભાવિન ત્રિવેદી દ્વારા કરવામાં આવ્યું છે. ફિલ્મમાં હિતુ કનોડિયા, ડેનિશા ઘુમરા, કૌશાંબી ભટ્ટ, મનીષા ત્રિવેદી, પ્રશાંત બારોટ, રાજુ બારોટ વગેરે જેવા પ્રતિભાશાળી કલાકારોએ પોતાના અભિનયના ઓજસ પાથર્યા છે. ગુજરાત સરકાર દ્વારા આયોજિત ગુજરાત સ્ટેટ એવોર્ડ્સ બે હજાર એકવીસમાં આ ફિલ્મ મહિલા સશક્તિકરણ અંગેની શ્રેષ્ઠ ફિલ્મ બની.
એવી વાત હોય છે અને ખાસ કરીને વુમન એમ્પાવરમેન્ટ એવોર્ડ પણ મળ્યો છે. That is a very big thing. Gujarat state જ્યારે આવી રીતે સ્ત્રી સશક્તિકરણની વાત કરે છે અને ત્યારે એને નવાજવામાં પણ આવે છે અવોર્ડ થકી, એ બહુ જ સુંદર અને સારી વાત છે. આ સબ્જેક્ટની વાત કરું તો જ્યારે વિચરતી વિમુક્ત જાતિ જે છે, જે લુપ્ત થઈ રહી છે એવી જાતિઓ એની અંદર સમાવેશ છે, જે ખૂબ.
છ જુદી જુદી કેટેગરીના સ્ટેટ ગવર્મેન્ટના ફિલ્મને એવોર્ડ મળ્યા છે, જે આરતીબેને પણ આપણને વાત કરી. એ સિવાય પણ કેટલાક રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય કક્ષાના ફિલ્મ ફેસ્ટિવલમાં અને ફિલ્મની કોમ્પિટિશનમાં પણ આ ફિલ્મને પ્રોત્સાહિત કરવામાં આવી, એનું રેકગ્નાઇઝેશન થયું, એને ત્યાં આગળ પ્રોત્સાહન મળ્યું. તો આટલી જ વાત. ફિલ્મમાં જે હિતુભાઈએ કહ્યું એ માસ્ટરનું પાત્ર મને ભજવવા મળ્યું, પણ હું તમને કહું, હિતુભાઈનું પણ એટલું જ અદ્ભુત કેરેક્ટર એમણે પોર્ટ્રેટ કર્યું છે, સુંદર કર્યું છે. ડેનિશા, મનીષા, અમારા પૌર્વીબેન, એવોર્ડ્સ મળ્યો છે અમારા કૃષ્ણા શાહને, એ બધાને હું અભિનંદન પાઠવું છું અને અમારી આ વાત તમે લોકો સુધી પહોંચાડવા એ ઉપસ્થિત થયા છો એ માટે તમને બધાનો પુનઃ આભાર. Thank you so much.
છે.
બે ત્રણ વખત બે ત્રણ વખત તો મેં ના પાડી કે મળીએ છીએ, પણ પછી વધારે પડતો ફાયર એમનું હતું એટલે હું ના ના પાડી શકું, એટલે બોલાયો હું ને કૃષ્ણા બેઠા હતા અને ભાવિનભાઈએ કીધું, એમાં વાત વાતમાંથી એમણે કહ્યું કે હિતુ કનોડિયા અને નરેશભાઈને પણ આ વાત સંભળાઈ છે મેં, આમ છે તેમ છે ફલાણું. તો ભાવિનનો મારો પરિચય નહીં, પહેલી જ મુલાકાત હતી આ. પછી હું ઘરે આવ્યો અને નરેશભાઈને નરેશભાઈ સાથે વડીલ મિત્ર એક બહુ સારું બનતું અને અમારું એક પ્રોમિસ હતું કે સાથે ફિલ્મ કરવી, જે અધૂરી રહી ગઈ મારી ને એમની ઈચ્છા. એમની તો ના કે એમણે તો ઘણું કામ કર્યું, મારી ઈચ્છા અધૂરી રહી ગઈ. એટલે વાત કરી હિતુભાઈ અને નરેશભાઈ સાથે વાત કરી, એમણે કીધું કે ઇન્ડસ્ટ્રી આપણને ઘણું આપ્યું છે. કોરોનાની પરિસ્થિતિ હતી, ખૂબ જ પેન્ડેમિક, બધી ફિલ્મોના કામ બંધ થઈ ગયા હતા. એટલે કે જે બી કરો, ઇન્ડસ્ટ્રી આપણને ઘણું આપ્યું છે.
મારું નામ કૃષ્ણા શાહ છે અને આ ફિલ્મનો હું પ્રોડ્યુસર છું. "ભારત મારો દેશ છે" એનો હું પ્રોડ્યુસર છું. અને આ ફિલ્મની વાત કરું તો ફિલ્મનો વિચાર એ રીતે આવ્યો કે ઘણી બધી કમર્શિયલાઇઝ ફિલ્મ અમે ઘણી બધી કરી છે કે અગો મા બાપના આશીર્વાદ છે, અવતાર ધરીને આવું છે, જેમ પ્રશાંત સરે કીધું છે. પછી કોરોનાનો સમય આવ્યો, ઓટીટીનો સમય આવ્યો, કન્ટેન્ટનો સમય આવ્યો, તો પછી એ કીધું કે આ વિંગ કેમ આપણે બાકી રાખીએ? એઝ અ ફિલ્મ મેકર કંઈક નવું એક્સપ્લોર કરીએ, કંઈક નવું આપીએ. તો આપણે એવું કંઈક આપીએ કે જે ખરેખર સમાજમાં કે એમાં કંઈક ચેન્જ લાવી શકે, એજ્યુકેશન દ્વારા અથવા ફિલ્મ દ્વારા. આપણે કહીએ છીએ કે ભાઈ, આપણે લાવી શકીએ છીએ. તો એ પ્રયાસમાં આ ફિલ્મ બનાવી અને ફિલ્મ બનાવતા બનાવતા અમે જ્યારે વિચાર કર્યો ત્યારે પપ્પાએ કીધું કે ભાવિનભાઈ મળ્યા, ભાવિનભાઈની સ્ટોરી અમે જોઈ. ભાવિનભાઈની સ્ટોરી પછી અમે ઘણી બધી ડિસ્કશન કર્યું. ડિસ્કશન કર્યા પછી એક નિર્ણય આવ્યો કે ભાઈ ના, હવે આપણે આ ફિલ્મ આ રીતે બનાવી છે. બનાવતા ગયા એમ ટીમ બનતી ગઈ, ટીમ બનતી ગઈ એમ આજે રિઝલ્ટ તમારી સામે છે એ રીતે.
જેવી ફિલ્મને જ્યારે ગુજરાત સરકાર જોવે છે અને બે રીતે નવાજે છે. એક તો કે વિમેન એમ્પાવરમેન્ટને બતાવતી જતાવતી આ એક ફિલ્મ છે, એક ખૂબ મોટી ઘટના છે, કારણ કે ગુજરાત સરકારે કીધું હતું કે અમે સ્ત્રી સશક્તિકરણ માટે કામ કરી રહ્યા છે, તો એના સંદર્ભમાં એન્ટરટેનમેન્ટની અંદર પણ જ્યારે કોઈ વિમેન એમ્પાવરમેન્ટની ફિલ્મ બનશે તો એને પણ અમે આ રીતે બિરદાવીશું બિરદાવીશું ને આજે કરીને બતાવ્યું છે. બીજું, જ્યારે સરકાર છ છ એવોર્ડ આપતી હોય છે જે ફિલ્મને, ખરેખર સેલિબ્રેશનની વાત છે. "ભારત મારો દેશ છે" એને best director, best film, best actress, best supporting actress, best costume designer, એ રીતના બધા એવોર્ડ્સ મળ્યા છે. એટલે અમે લોકો સરકારનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. અમારા ઉત્સાહને, આ ફિલ્મ પ્રત્યેની અમારી જે શ્રદ્ધા હતી, અમારી જે લાગણી હતી, એને ખરેખર સરકારે અને એ જ્યુરી મેમ્બરોએ સમજી અને અમને આજે આ માહોલમાં અમને લાવીને મૂક્યા છે કે આજે અમે એક મીડિયાનો કોન્ફરન્સ રાખી શકીએ છીએ અને હરખમાં ફરીથી ફિલ્મનું સ્ક્રીનિંગ કરવાના છીએ, જે લોકો કોરોના દરમિયાન આ ફિલ્મ રિલીઝ થઈ નતા જોઈ શક્યા એ લોકો માટે.
શું ઉદ્દેશ્ય સાથે આ ફિલ્મ
આવી હતી અને કોઈ ઉદ્દેશ્ય સાકાર થયો છે ખરી?
જી, આ ફિલ્મ વિચરતી વિમુખ જાતિ ઉપર એ લોકો જ્યારે પોતાની ઓળખ પત્ર માટે ધક્કા ખાતા હોય, એ લોકો જ્યારે ફાંફા મારતા હોય, અધિકારીઓના ઓફિસીસમાં જાય તો એ લોકોને ઓળખપત્રો ના મળે, એ દર્શાવતી આ ફિલ્મ છે, જે આજથી થોડા વર્ષ પહેલાની ઘટના હતી. થોડા વર્ષો પહેલા આવું થતું હતું. અત્યારે પરિસ્થિતિ સારી થઈ છે, પણ પહેલાની જે ઘટના હતી એને દર્શાવતી આ ફિલ્મ છે. અને અમે લોકોએ ખૂબ નિખાલસપણે ક્યાંય પણ કોઈ પણ વાત, ભલે ને હું રહ્યો પિક્ચરની અંદર, તે છતાંય પ્રોડ્યુસરે કે ડિરેક્ટરે કોઈ પણ પલડું છુપાય કે કોઈ પણ પલડું ભારે થાય, કંઈ બતાવવું કંઈ ના બતાવવું એ રીતે નહીં, નિખાલસપણે વિચરતી વિમુખ જાતિની જે પરિસ્થિતિ વર્ષો પહેલા હતી એ દર્શાવી છે.
વિચરતી વિમુક્તિ જાતિ જ્યાં રહેતી હતી ત્યાં તમે ફિલ્મ બનાવી, કેવા પ્રકારના અનુભવ ત્યાંથી થયા?
જી, મારું સૌભાગ્ય છે, એ વખતે હું ધારાસભ્ય હતો અને પ્રોડ્યુસર ડિરેક્ટર સાહેબ મળીને જ્યારે કે એવું લોકેશન ગોતતા હતા જ્યાં આ ફિલ્મ શૂટ કરી શકાય અને
શ્રી પણ ખૂબ સરસ કામ કરી રહ્યું છે અને આ ફિલ્મમાં એ જ વાત આપણે કરી છે કે આવી પરિસ્થિતિ હતી અને આજે આવી પરિસ્થિતિ છે. તો એક સામાજિક નિસ્બત ધરાવતી, એક મેસેજ ઓરિએન્ટેડ, એમની સમસ્યાને વાચા આપતી આ ફિલ્મ છે. તો આ વિષય વસ્તુ તો આપ પરિચિત છો ને, બાકી હિતુભાઈએ ખૂબ આખું ના, એટલે મને એ સમય આખો મારી આંખ સામે ફરીથી તાજો થઈ ગયો અને એ મારું સૌભાગ્ય છે ને મને આનંદ છે કે સંજય શાહ આપણા જેકી અને હવે એમના દીકરો નિર્માતા તરીકે કૃષ્ણા શાહ આ ફિલ્મના નિર્માતા છે. ભૂતકાળમાં પણ એમની સાથે એઝ એન એક્ટર મેં ફિલ્મો કરવાનો મને મોકો મળ્યો છે. મા બાપના આશીર્વાદ અવતાર કરીને આવું છું. હિતુભાઈ સાથે પણ મને ઘણી બધી ફિલ્મો કે પરમ આદરણીય અમારા નરેશભાઈ સાથે પણ કામ કરવાનો મને મોકો મળ્યો છે. તો એ એક એવા બોન્ડિંગ સાથે ને એક એક ઓનેસ્ટી સાથે આ વિષયને આખી પ્રક્રિયામાં અમે, મને યાદ છે હિતુભાઈનો અમે વર્કશોપ કરતા હતા અને એમનું જે કેરેક્ટર હતું એમાં જે રીતે ડૂબેલા હતા કે સાયકલ ચલાવી કે માટીમાં ગંદા કપડાં સાથે એમને પોતાનું રોલને પોર્ટ્રેટ કરવો.